હરીભાઈ, પેલા મારા ઓડિશા તળાવ બોલતા હતા ને ઈ પ્રમાણે મને તો પેલા એવું લાગ્યું તું કે મારા ઓડિશા અરે પચાસ હજાર ઊંચી મિલશી નહીં, પણ પછી ખબર પડી કે હમણાં માકોટા કરીને બોલતા જ હતા.
હા,
અરે તો ઓ એના કોમની બાના નોમ રાખવા હોય તો મારા ઓડિશા આટલા વરસ છેતરી ગયા આપણે મફત માટલી ફોડી ફોડી, હવે ફોડજો ખબર પડશે. અને હવે દર વખત ઓય ગોઠવા નહીં દેવા, દર વખત.
એટલે બધી વખત આટલા આટલા પૈસા આલશો તમે?
હા,
તાણી તમને ચો બોલતે આવડે છે?
કેમ મન બોલતે નહીં આવડતું?
નહીં જ આવડતું તાણી. એને બે બે રૂપિયા આગળ વધતા હતા અને તમે સીધા બે હજાર રૂપિયા આગળ વધતા હતા લ્યા.
એટલે બે હજાર ને પાંચ હજાર આગળ વધ્યો નહીં તાણી તો એરિયા પાછા જ પડ્યા છે. એમ ખબર પડી ગઈ કે અરે હવે પચીસ હજાર બોલ્યા છે તો આ વખત સીધા પચાસ હજાર પોકાડશે, એટલે તો એરિયા ગભરાણા.
હા, પણ તમારે મને પૂછવું તો પડે કે કે આટલા બોલું કે ના બોલું?
તાણી
ખરેખર બાસ્કે તમે ભઈ ના હોત ને તો એકી થાપે તમારા દોત પાડી નાખોત ને આખી જિંદગી તમે ગોઠિયા ખાતા ફરોત. એટલે પૂછવાની પથારી ફેવરી નહીં પૂછ્યું મેં. બાસ્કઈ હું બોલું, હરીભાઈ હું બોલું.
હા, તે અમે શું કીધું તું? તમારી મરજી, તમારી ઈચ્છા, એમાં અમારી ઈચ્છા નથી.
હા તે આપણે ક્યારથી શું નક્કી કરીને ગયા હતા કે તમારે એકલામ બોલવાનું?
તો એ તો ભેગામાં જેટલી ઘણા પહોંચી વળા એટલી ઘણા બોલવાનું.
એટલે મને સાઈડમાં લઈ જઈને તમે નતા કઈ કહેતા લ્યા તાણી મૂર્ખા હવે ઘેર આવીને તું કીસી.
અમને જો ખબર હતી કે તમને સડાવ બોલતા નહીં આવડતું, નક્કી તમને ના બોલવા દો તમે.
એ બધી વાત જવા દ્યો. તમારા ભાગમાં છે ને ચડાવવા સિવાય પેલા ઉઘરાણા સિવાય સો હજાર ત્રણસો ને એસી રૂપિયા પંચોતેર રૂપિયા આવે છે, હીરા હાલો દ્યો હડો.
હાલો તે ઘર મેલી નાહી નહીં ગયા, કોઈ ઘરમાં પડ્યા નહીં, લાંબા પડશે પૈસા.
એટલે તરત ને તરત બાપુજીને હાલવાના.
અરે
હું થયું?
હા
માથાકૂટ થઈ ગયું?
ના
ના ના, અરે લગીરે પસ્તાવો ના થાય.
પસ્તાવો જ નહીં થતો કે આમ રાજી જ છો કે?
રાજી સક રાજી ચમ ના હોય ઓમો?
તો પછી ચમ માથાકૂટ કરો છો?
માથાકૂટ નહીં કરતા મફુજી, કીધું પૈસા હાલવાના છે એટલે કીધું ફટાફટ ઓળ કરી નાખો એમ.
હા, એ બરાબર છે. પૈસા તરત આલવા પડશે.
તાણી હા એ તો ખબર છે,
કેટલા બોલ્યા હતા? પચીસ હજાર પાંચસો.
પચીસ હજાર પાંચસો ને એક રૂપિયો.
હા હા, હજાર રૂપિયા ઉઘરાણાના કેટલા છે?
હા એ ખબર છે.
ઓગણત્રીસ હજાર પાંચસો ને એક રૂપિયો થયો. ઈરા તરત ભેળા કરીને મારા ઘેર આલી દો. હેડો, બજારમાં જવું છે બધું હરવા.
જો હજાર રૂપિયા ઉઘરાણું આવે છે ને એ તો અરે એની રીતે હાલ દે, પણ જે ચડાવવાના છે ને પચીસ હજાર પાંચસો ને એક એ હું ભેગા કરીને તમને આલી દઉં.
હા, બધા ભેળા આલી દો ને ભાઈ. હું ચોકડ ફરતો હેડું છું આપણી લઈને ઘેર ઘેર.
સારું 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 સારું,
તાણ પછી
તો પછી તમારા વાળાને ઉઘરાઈ લેજો હજાર હજાર.
એ તો અહીંયા આલી જાય.
એ બધું આપણે કહેવા નહીં આવતું.
કેવું પડે બાપુજી, વ્યવહારે બધું કેવું પડે.
હા
એટલે પણ હવે બધું આપણે મનમાંથી બધું કાઢી નાખવાનું. હવે શું કેવું બાપુજી?
અરે
તમારી હજુ કે કદાચ પોચ ના હોય તો હું નોમ ફેવરી નાખું.
વડીલ શું મગજની પથારી ફેવરો છો? પોચ વગર તો બોલ્યા નહીં હોય, જેની પોચ નથી તો નેસા મુઢા કરી કરીને બેહી રહ્યા હતા.
હા, એટલે અહીંયા તો શું છે ખબર છે બાપુજી, કે બળમાં આવીને કળ વગણ બોલી ગયા હોય અને પસ્તાવો પાછળથી થતો હોય તો હજુ હવેળું છે, સોપડી મારા ફાયણ છે.
હા ના થાય ના થાય. આ જો બંગલા જો ખાલી, ઓવે બંગલા જો ખાલી.
એવું છે?
હા
હા, તો બરોબર છે. આપણે હારા કામમાં વાપરવા છે કે?
તાણી
હા,
મારે આખી વાત ફેવરવી પડી લ્યા મૂર્ખો, શરમ આવે છે. તાણી મોટા મોટા બંગલા બાંધીને બેઠા છો અને એક સો હજારમાં તમે રોતડા રોવો છો લે.
આ તો મહેનત કરીને બનાયા છે, કોઈ સાથે નહીં બનાવી યાર. બે નંબરની કમાણી નહીં. અલે ખેતરમાં સોબલું તૂટી જાય છે એટલી મહેનત કરે છે, તાણી બંગલા બન્યા છે અમારે.
અરે બધી વાત સાચી છે, પણ ભગવાનના કોમમાં પચીસ રૂપિયા વાપરો હોવે ને કે ભગવાન છે ને ભૂકંપ લાવશે ને તો બંગલા ફંગલા બધું પડી જાહે. ઓવે નોંધારા થઈને ઉભા રહે હો.
એટલે તમે કોઈ ધર્મ કરીને ઊંધા નહીં પડતા, બંધ થોકી હવે મન ના બોલાવરાવો.
અને અમાર તો ભૂકંપ આવશે ને તો ખાલી ચાર પત્ર જ બદલવાના રહી, દિવાલો તો ઊભી જ રહી.
પણ તમારે જેમ ભૂકંપ લાવવો છે,
તો પછી તને મોઢા હવા કરો એટલે મૂર્ખો ઈકણ એમ નહીં, ઈકણ ભેડા તો હતા તમે.
રાજી છે,
તે અમન ચોય કણ કશું કોઈ પૂછ્યું છે?
એટલે અરે યાર વાન સમજાવો ને તમે
અમન બોલવા દીધા લગી રે.
હાજુ બોલે છે.
તો મને ક્યારથી કેવું તું કી કે વાઘુજી અમન પૂછી લેજો, અમન બોલવા દેજો. વાઘુજી તમે તાર આપણે તમે જ બોલજો હો, તમે જ બોલજો.
અમન અમન
અને વાઘુજી બોલ્યા એટલે બીવાઈ ગયા.
પણ અમન ચો આવી ખબર હતી કે તમે આટલો આટલો ઉલડી ઉલડીને બોલશો?
એટલે તમારે આમાંથી સટકવું છે? સટકવું હોય તો તમને છૂટશે હો જોહડો, પણ કોઈ દાડો મારા ઘેર પગ ના મેલતા કે કોઈ દાડો છે નહીં આપણા બાનું તમે નોમ ના લેતા એમ.
ચમ નોમ ના લે?
તમારા માટે તમારા બા મરી ગયા.
અરે મારા માટે ની આખા દુનિયા માટે મારા બા તો મરી ગયેલા છે અમે.
તમે તો મહિના છે મરેલો ને મહિના છે એમ.
હા એટલે અમે ડુંપો હાલવા ગયા તા. ચમ ઓવા ઉંમર થઈને મરી ગયા છે, ઘણું જોઈને ગયા છે લ્યા.
હા તો પછી તાણી નોમ રાખવું હોય ને તો જોહડો પૈસા લેતા આવો.
આ તે હાલ છે,
સો હજાર ત્રણસો પંચોતેર રૂપિયા.
આ બધી ખબર છે, અમને ભાગ પાડતા આવડે છે.
હા જો હડો ભાગ તો તમે પાડવા માંડ્યા, જોયા ભાગ તમારા હો.
એટલે મેં ભરતજીનો ભાગ ગણ્યો છે ને આમાં.
ઓવે ઓવે ગણ્યો છે,
અરે પૂછવું પડે હરીજી.
મેં ગણી નાખ્યા, બધા ગણી નાખ્યા લ્યા.
હું જાઉં છું ઈયન જોડે.
હા તો લાવી દેજો એને ભાગના.
હા લાવી દેવ.
એ ફૂમતા કાકા, મફુકા કોઈ સમાચાર આલ્યા તમને?
હા, ઉવે હવે મફુજીએ મને સમાચાર આલ્યા તા કે કાલ હવાર બલૂન જોનમાં તૈયાર થઈ જાજો.
અરે એની વાત નહીં ફૂમતા કાકા, તમને બીજી કોઈ વાત જ નહીં કરી.
ના,
એટલે તમે મટકી ફોડનું આયોજન રાખ્યું છે?
એ તો રાખ્યું છે.
હા, એટલે મફુકાને મેં કીધું તું કે આ વખત મટકી ફોડનો મોકો મને આલજો.
ઓહો, મટકી ફોડ નો મોકો તારે લેવો છે એમ?
હા હા, મારે માટલી ફોડવી છે આ વખત.
ખરેખર બલ્લુ સાચી વાત કરું તને, હે તારે નસીબ છે ને પરણવામાં નહીં કે માટલી ફોડવામાં નહીં.
અરે ચમ નહીં, મફુકા મને એમ કીધું તમે ફૂમતા કાકાને કહેજો, એટલે ફૂમતા કાકા તને આ પાડી દે.
હા વાત સાચી છે, પણ મટકી ફોડમાં આ વખત અમે શું કર્યું તને ખબર છે?
હા,
ચડાવો રાખ્યો તો, અને ચડાવવામાં છે ને કાટરી વાળા મારા ઓળખા જીતી ગયા છે. પચીસ હજાર પાંચસો ને એક રૂપિયા બોલી ગયા. બોલો હડો, શું કરવાનું? જીતી ગયા.
અરે એ તો વાત સાચી, પણ તમે કોઈ દાડો ચડાવો તો રાખતા જ નહીં.
એટલે આ વખત છે ને તારો થોડોક આયરો નવો નીકળી ગયો, પણ એ તો હવે જે થયું એ થયું હવે.
હા, એ તો જે થવાનું તો થઈ ગયું, કારણ કે જો તમે હતા ભૂવો અને દર વખત માટલી તમે ફોડતા હતા, અને આ વખત એના મોકો લઈ ગયા એટલે તમે માટલી ફોડ્યા વણા રહ્યા.
હા ઉવે ઉવે હાચી, એ તો એમાં તો કોઈ વાંધો નહીં. જો તને કહું, આટલા વાળા અમે માટલી ફોડતા આયા જ છે, એટલે અમને કોઈ અફસોસ છે નહીં. અને તારે માટલી ફોડવી હોય ને તો વાઘુજી પાસે જા, બરાબર?
વાઘુજી જોડે જવું? હવે વાઘુજી તમને માટલી નહીં ફોડવા દીધી તો પછી મને તો હના માટલી ફોડવા દી.
હે, પૂછ તો ખરી જઈને.
ના પૂછાય ફૂમતા કાકા, એ કુટુંબ વાળાને પૂછાતું છે.
કેમ?
અરે એ કુટુંબ વાળાનો મને સ્વભાવ જ નહીં ગમતો, એમાં વાઘુજી તો કદી બોલતા જ નહીં આવડતું.
એ તો છે.
અને તમારા કુટુંબમાં તમે ઓમ ગમે તે તમારે બોલવા હાવ એકદમ ગધાડ જોવે, પણ તોય તમે હારા.
હે
મને ખબર છે કે તમારા કૂતરા જેવો સ્વભાવ છે, પણ તોય તમારો વખોણ છે બધે, તમે મેલા નહીં.
બલ્લુ, હવે હે
અને એક વાત કહું, તમારા કુટુંબમાં ખેગારજીને બધા મેલા, પણ તમે ચોખા.
એટલે યાર તું અત્યારે એક ટાઈપની ટીકા કરવા ઉભો છે કે શું કરવા ઉભો છે મને કહેજે.
અરે ટીકાની ચો વાતે જ આવી છે, વાઘુજીનો ચો સ્વભાવ સારો છે?
ચોખ્ખી અને ચટ વાત ઓભળી લે મારી વાત.
અરે પણ મેં તમારા કુટુંબના વખોણ કર્યા છે, તમારા જેવો કોઈ મોણા નહીં. ચમ મેં તમને જ પૂછ્યું, એને ના પૂછ્યું?
એ તો છે.
ચમ કે એને પૂછવા હું કદીએ નહીં જઉં અને હું ગણતોય નહીં.
અરે કદી ગણવાડતો નહીં, કારણ કે છે ને એના ગણવાળા એવા માણસો જ નહીં.
અરે એકને ના ગણવારું, એનું નોમે ના લેવું. મને ખબર છે તમારા કુટુંબ વાળા એક નંબરના ઝઘડાખોર છે, આખા ગામમાં બધા રાડ પડાવે છે, પણ ખરેખર એક તમે તમારા નામની ચોય રાડ નહીં હોતી.
હે નહીં હોતી તો નહીં હોતી. હવે હું અત્યારે છે ને હલવાઈ ગયો છું કે તું અમારો વખોણ કરે છે કે શું કરે છે એ ખબર નહીં પડતી.
ઓ
એટલે માટલી ફોડવાની છે, માટલીની જગ્યાએ બીજું કોઈ ના ફૂટી જાય ને, તારું કપાળ ના ફૂટી જાય ને, એટલે અત્યારે ન્યા કરવાનું કર, ન્યા કર, એક શબ્દ ના બોલતો, ન્યા કર, ન્યા કર વાઢા.
એટલે.
એટલે ઓય ફોનમાં રમણ ભમણ બોલ્યો તો વાત યાદ ના કરે તો સારી વાત છે, નકે મૂડ આખું ખરાબ કરશી. લે ભરતજી, એ ભરતજી, એ ઓય આવજો.
હા, શું છે?
આ ચડાવો રાખ્યો તો એમાં પચીસ હજાર પાંચસો એક રૂપિયા સુધી ચડાવો જોશે અને આપણે મટકી ફોડવાની છે, એટલે હજાર રૂપિયા અલગ ઉઘરાણાના અને સો હજાર ત્રણસો ને એસી રૂપિયા ચડાવવાના આવે છે ભાગના.
હમ એટલે હું શેના આલુ?
હા, એટલે આપણે ચારે ભાઈને હાલવા પડે ને.
હા, ચંપલ શના?
હા,
હા, શના આલુ હું?
ચમ ભાઈ ભાગ ના આવે?
ભય ભાગ એટલે ભયને એવું બોલવાનું? હા, ચમ શું બોલ્યો હું?
શું બોલ્યો હું?
હું ચોકર છું?
એ તો હવે કાળમાં વળી બોલી જાત, પટી ગયું હવે એ બધું.
હા, તે બોલી ગયા તો તમે તાર પૈસા ભોગવો. ચડાવો તમે બોલી ગયા હતા, મને તમે બોલી ગયા હતા.
અરે ચડાવો તો મને બે જણાને કીધું તું કે વાઘુજી તમે તમે તાર બોલજો.
ના ના, કશો વાંધો નહીં. તમે તાર મન તમે કીધું તું કે પેલા ભેગા જતા રહો, તો હું તો અહીંયા ભેગો જતો રહ્યો.
ઈ એના ભેગું જતું રહેવું છે એમ?
ઓય,
કેટલા દાડા રહેવો એમ ભેગા?
અરે હું તો જિંદગી રહ્યો, હું તો કોઈનાથી બગાડતો જ નહીં.
એટલે તમે તો જિંદગી રહેવો પણ હીરા તમને મહિનો નહીં રાખી.
અરે અમન રહેતે આવડે છે, અમે તમારા કોઈ ગોમો નહીં બગાડ્યું, અને તમે તો ગોમો છો હારું નહીં રાખ્યું. અને આટલું કુટુંબમાં હારું ચાલતું હતું, એના માટલી ફોડતા હતા તો આપણે ચો ફોડવાની આવતી હતી?
ઓહો, એટલે તમને આખી વાતની ખબર નહીં. અમન શોખ થયો આ વખત, અમન શોખ થયો, અમન ઊંધી ઉકલી, અમન પૈસા કાઢતા હતા એટલે અમે માટલી ફોડવાનું રાખ્યું. આખી વાતની ખબર ના હોય તો આપણે બોલાય ના.
એટલે શું વાત છે?
અરે હું માટલું લઈને આવતો તો પાણી પીવાનું અને રસ્તામાં લપસી પડ્યો તો માટલું ફૂટી ગયું. એમાં આ એનો રે પેલો ડાબડી મૂઢો એ રસ્તા મેળ્યો હતો તો ડાયરેક્ટ મને મેણું માર્યું કે તમે હારે જ માટલા ફોડો, કોનુડાની માટલી ફોડવાના તમારા કોમ નહીં, ઈ તો અમારો તેતરાઈ વાળા જ ફોડે, એકાતરાઈ વાળાના કોમ નહીં. એને તો આટલું બધું કહેવાનું આવતું હતું તાણી.
એવું છે એમ?
અને એમાં અમે પ્રેમથી વાત કરવા ગયા, કીધું તમે આટલા વરસથી તમે માટલી ફોડતા આયા છો એટલે કીધું આ વખત અમને હક આલો, કીધું અમન વારો આલો. એટલે હું બોલ્યા ખબર છે કે અમારે કરવઠું છે
શાનું કરવાટું એમાં?
કે દર વખત અમે ફોડો છે એટલે કે આ તો અમારા બાનું કે કરવઠું છે કે અમારે જ ફોડાય.
ના ના, એવું કોઈ નહીં, ઈયન બા મોટા છે એટલે આપણે ફોડવા દેશો.
હા, એ તો ચો સમજે યાર.
ના ના, કશો વાંધો નહીં, તમે તાર જો હું આવું છું. હેડો,
અને હવે તો દર વખત આવી ચડાવો જ થાય. ઈરા વધારે બોલે તો ઈરા ફોડી અને આપણે વધારે બોલે તો આપણે ફોડો.
ચડાવો થાય એ વાત સાચી છે, પણ ભગવાનનું કાર્ય છે એટલે આવા વિરોધમાં પડી ના આવતા. આ તમને પહેલથી કહું છું, આપણી કોઈ રાડ ના બીજો હોય.
ના ના, એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું. કાલ તો ફૂમતે હતા મોટા આયા હતા ને મને કીધું કે હેડો ચા પીવા આવો. એ તો બધા રાગે મળી જાય, હવે એની કોઈ ચિંતા નહીં.
એવું છે એમ ને? ના ના, કશો વાંધો નહીં હો, હું આવું. હેડો,
હા, તો હું પેલાના પૈસા ભેળા કરીને રાખું ને.
સારું સારું.
સારું, સમજતા નહીં યાર.
ઓ ફૂમતાડજી,
એટલે હેડો કયો
શું છે?
લો પૈસા, હજાર રૂપિયા ઉઘરાણાના.
મને શું કરવા આલો છો ભાઈ ઉઘરાણાના પૈસા?
ચમ?
ભાઈ, તમે મોટા છો, મફુજીને હાલતા આવજો.
મફુજીને આલતા હો તો હટ, તમે આલતા હો મફુજીને, મારા કોઈ હકત નહીં રૂપિયો ઉપર લ્યા.
અરે અરે ફૂમતાઈ, તમે બધા કરથી મોટા છો, આ અધિકાર તમારો લાગે ભાઈ.
હા,
પૈસા તમારું ઉઘરાવ ફરવાનું હોય, અમારે હાલવા આવવાનું ના હોય.
એટલે મોટાની જ વળી ચો વળી તમે આબરૂ રાશી છે લ્યા. હે
અરે ચાણી ના રાશી વળી
એટલે ભાઈ, તમે જે કોમ કહો એ કોમ અમે કરી નાખો છો.
અંજાણી કેવું કોમ તમે મારું માન્યું? અલ્યા પેલા આબરૂ કાઢીને જતા રહ્યા મારા છે, કશું નહીં એના ઘરમાં તો મારા છે પચીસ હજાર પાંચસો ને એક રૂપિયા બોલીને જતા રહ્યા. એક બોલતો તો ભાઈ હહડતો તો ખાલી વાઘુજી એકલા બોલતા હતા. હા,
અરે ફૂમતાઈ, તમને ખબર નહીં પડતી ભલા આદમી, એમ ના બોલ બોલ કરવાનું હોય સાથે.
તાણી.
ખબર તો પડી ગઈ, પડી ગઈ. આડા ભાઈ ના કહેવાય, અલ્યા ભાઈ તો એના કહેવાય. મારા છે એકી પગે ઊભા હતા.
અરે ફૂમતાઈ, અમે તમારા ભાઈ જ છે, કોઈ દુશ્મન નહીં.
હા,
તાણે ભલા આદમી તમે કેવું વિચારો છો?
અને આપણે ભાઈ માટલી ફોડવાના જો વાર્તા છે, ઘણી ફોડી આપણે.
હા
તમે નહીં ફોડી?
અમે ફોડી છે પણ આજ મારી આબરૂ ના રાખી એમ.
અરે એમ માટે કોઈ આબરૂ ના જાય. લો.
ફૂમતાઈ, મારી વાત સાંભળો છે ને, હરખમાં આવીને બોલ બોલ ના કરાય.
હા,
ઘરમાં નજર નાખવી પડે. ઘરમાં કોઈ ફૂંચી ખાવાય ના હોય, પેલા પચીસ હજાર રૂપિયા બોલી દો તો પછી ચોથી લાઈન ભરવા.
તાણી ભૂમતે સમજવું પડે.
એટલે સમજવાની જો તમે વાતો કરો છો હે, ગામમાં કદાચ છે રાવણા પાંચ હજાર રૂપિયા બોલીને આવો અને ઘેર આવીને તમને કહું તમે ફરી દો પછી મારી આબરૂનું શું લે? તો જાય મારી આબરૂ હે?
અરે ફૂમતાઈ, તમે બોલી ના હોય એમાં તમારા વક કેવરે ભલા આદમી. તમારે પેલા ઘેર બે બહેન પૂછવું પડે કે લા ભાઈ આજ આ જગ્યાએ રાવણું છે અને હું તળાવ બોલવાનો છું, બોલો કેટલો બોલું? પછી અમે બે ભાઈ કહે ને કે ફૂમતાઈ તમે તાર બોલજો છો તો બોલાય, પણ વગર જોતા બોલી ના આવો તો પછી એ તો તમારે ભરવા પડે.
હા,
આ એ વાત સાચી છે, મોટા ભાઈની તો અમે લે આબરૂ નહીં. એટલે પેલા છે ને મારજા એક કિશન કે ઉભા રહી છે. હા,
અરે એવું નહીં ફૂમતાઈ, એવું નહીં ભલા આદમી. આ તો મેં કીધું ખાલી, હવે અમારા ઘરમાં ના હોય તો અમે ચોથી લાઈન તમને આલા
તો
બીજી બીજી કોઈ વાત નહીં, તમારે મન છે ને પહેલથી કહી દેવાનું હતું કે ફૂમતાઈ આપણે આટલા સુધી જ બોલવાનું છે.
તાણે.
તમે તો જીધું મને એમ જ કીધું તું ફૂમતાઈ તમે તાર બોલજો બોલજો. એટલે
અલ્યા પણ ભાઈ અમન ચો ખબર હતી કે સળાવ આટલે બધે પોકશે.
અને રહી વાત આબરૂ ની, તો આપણી આબરૂ ચો જઈ છે ભાઈ?
હા,
કેમ?
હા, તમે કદાચ વધારે બોલી ગયા હોત અને પછી આપણા ઘરમાં પૈસા ના હોત અને આપણે પૈસા ના ભરોત તો આપણી આબરૂ જોત લ્યા, અને આપણા કાકાની આબરૂ જોત.
તો તો પછી
અને આ તો આપણી આબરૂ હચવાઈ રહી
આ તો ઠીક
હા,
ઠીક વાત છે, ઠીક વાત છે. નકે તો મારા ઘેર રૂપિયા પડ્યા હોત ને તો તમને બે જણા હુંકારો ના કરવા દોત હું.
ઈ તો પછી અમે થોડા પાછા પડો એટલે ઘરમાં પૈસા પડ્યા હોત તો.
તાણે.
વાત કરો છો આબરૂ કાઢી લે આબરૂ.
હવે ફૂમતે બધું ભૂલી જાઓ તમે. લો હજાર રૂપિયા લો.
લે મફુજી નાલતા હડો.
હેલો,
હું રૂપિયો હાથમાં પકડવાનો નહીં, તમે બે જણા જઈને આ લેવો મફુજીને, બરાબર છે? હું મારી રીતે આ આવ્યો. જો
હારું હેડો લે ભાઈ, અમે જાતે જા તાણે.
આપણે નહીં મગજ ઠકાણે એમ.
હારું હેડો.
હારું લે ભાઈ, પણ વિચારજો, તમે વિચારજો, શાંતિથી બેસીને વિચારજો બધું.
અને વિચાર છે અને અવસરમાં છે ને હતા મુઢે આવશો,
હા હા,
બસ
બરાબર?
એ મગજ ઠંડુ રાખજો તમારું, બરોબર? કોઈ બોલતા નહીં વધારાનું.
એ તો મગજના તો તપેલા તો અમે સચ છે જ.
તપેલા હોય તો અમારું પેલી રી ગાડજો, બીજે ચોય કશું બોલતા નહીં.
હા,
હાડો ખેગાજી.
બીજે કઈ બોલશે પછી અમે બાકી નહીં મેલે એમ.
અરે નહીં બોલવું લ્યા,
આ તો વાત છે બધી એમ.
અરે
બોલી બોલીને બધા બટાકા બાફો છો ને કે સુખ શાંતિ માટલી ફોડતા હોત તમે.
તાણી
તાર તમે જઈને હાલતા છો,
મેણા ના માર્યા હોત તો લે માટલી આપણે ના ફોડવા દાઠ અમે.
બોલતા તો કદી આવડ્યું નહીં.
તાણી
કુટુંબમાં જેવી રીતના વાત કરવી એ શીખવું પડે પેલા.
મોટા ના છણકાવો જતા રહો તારી. મોટા
એટલે મોટા મોટા હું મોટા ભલા આદમી, તમને જે દાડ ખબર પડે છે, બુદ્ધિ જ નહીં લગી રે.
મોટા ના મોટા ના છણકાવો લ્યા, તમારો ભાઈ ભૂલ્યા અપમાન કરો મારું લ્યા.
અલ્યા મોટાના મોટા પણ જોવે, આવી રીતના ના ચાલે મોટો ભાઈ. ઓવે ના ના લે, મોટા બની જાય છે, કોઈ ખાવાની ખબર પડતી નહીં.
ભૂપતજી હેડજો, કોઈ ફરક ગમે એટલું કે હા ને તો કોઈ ફરક નહીં પડવાનો હોય. હેડો.
આણી શું?
ના ના, એ ચાલે જ નહીં. જા હેડ, દાઢી કઢાઈ આ હેડ.
અરે પણ કાકા પેલું લુક નહીં બનાવવાનું કેજીએફ વાળું,
ચીવ લુક એ પછી યાર બાલ ના ચાલે, આમાં આઠેમમાં ના ચાલે.
પણ પેલું કલાકાર વાળું આવશે તો પાછું.
એટલે કલાકાર નું થઈ પડે.
અરે કાકા તમે પેલા કહો અને પછી એમ કહો કે કપાઈ દે,
અબા બધી વાત સાચી છે, પણ તારે માટલી ફોડવાની છે અને ખરાબ લાગે. ઓવે અને પેલા બધા મજાક ઉડાવશી પછી.
પણ પછી કાકા હું નેન ચકડું છોકરું લાગ્યો પછી.
એટલે કશું છોકરું નહીં લાગી. જા હેડ ઉપર હેડ, જે તું હાલત ઉભો થા હેડ.
કાકા રવા દો કે,
જા એટલે જાકી લે, મને હરખ છે ને તને વળી.
પણ એમણે હું થઈ જાય, માટલી ના ફૂટાય એમણે કોઈ.
અબા જેમ શોભતું હોય ને એમ શોભે. ઓવે તમારે કીધું ના હેડે,
હમ તમે નહીં મોનો.
જા હેડ. એટલે માટલી ફોડવા માટે તો બધા તડબત ઉડી રહ્યા છે અને તને આવો મોકો મળ્યો છે.
હા તે મેં તો ના પાડી પણ.
હા તો જા હેડ, તાન કમ્પ્લીટ થઈને આવતો રે. આમ બાળા થોડા હરખા કરાવજે હો.
હારું પૈસા બાકી રખાયો.
જા હેડ.
શના આલ્યા?
ઈ તો એને બાલ કટિંગ કરાવવા આલ્યા છે.
એવું છે એમ?
હા હા, લાવો હેડો.
પૂરા છે વળી જો ગણવા મંડી પડ્યા છો, કોઈ ઓછા નહીં આલ્યા હોય
એટલે ગણવા પડી, પણ
એટલે વિશ્વ નહીં અમારા ઉપર.
વિશ્વ બધો છે, પણ પૈસાની વાત આવે ને એટલે ગણવા પડી. તમારે ભૂલ થઈ હોય તો
તમે રવા દો હીરા ગણશી.
એટલે ભાઈ ગણવા તો પડે જ કીટાણી.
પચીસ રૂપિયા મારે લેવાના હો આમાંથી.
મારા વીસ રૂપિયા.
હવે એ બધો હિસાબ ના રાખવાનો હોય.
ના રે ના, તમે હિસાબ રાખો છો.
અરે પચીસ રૂપિયા તો અત્યારે નારિયેળ આવે છે, ખબર છે ને?
એ હરીભાઈ, પૈસાની ઉઘરાણી ચાલુ હું લ્યા?
હા ઓહો ભાઈ,
હવે આવો.
વળ થઈ ગયો
આવો આવો.
અરે અમારે તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
પૈસાનો તો વળ થઈ ગયો, પણ ચાર પૈસો એમાંથી માટલી કોણ ફોડવાનું છે?
એ તો હું સૌથી મોટો છું એટલે હું ફોડું કો તો પછી અભો અભાન હાલ તૈયાર થવા મેલ્યો મેં.
એવું એમ?
હા બેહો કે ચા બનાવું?
બરોબર છે હો. અરે પૈસા આલવા જવું છે મફુજી.
એવું છે એમ?
હા એવું એમ?
અમારે ભરતજી આવે જ છે.
એ હા.
હા એમાં ચો પૂછવાના આવે છે? શું કેવું હરીભાઈ?
હે વાઘોજી, માટલી તો એલર મારે ફોડવાની ઈચ્છા હતી.
હા હા,
માટલી ફોડવાની ઈચ્છા એલર મારે હતી.
તમારે હતી એમ?
ઓવે
તે ફોડી નાખો તમે તાર ઘરની માટલીઓ બધી ફોડી નાખો.
ચમ વાઘોજી ફોડી નાખો એટલે?
આ હવાની વાત નહીં વાઘુજી, મારી વાત સાંભળો તમે.
હા,
અભો હજી છોકરું કહેવાય બરાબર, તમારા શરીરમાં ઠકાણું નહીં, ઓ એને પગામાં ઠકાણું નહીં.
હા,
હું કમ્પ્લીટ માણસ છું, માટલી તો હું જ ફોડ્યો.
માટલીની વાત જવા દે. તે એવું કને કીધું કે તમારા શરીરમાં ઠેકાણું નહીં? એટલે મારા શરીરમાં ઠેકાણું ના હોત ને તો પેલા ત્રણ જણા તમને ગરમ પડી પડીને મારો તો. ઓએ
અરે એના બાની તાકાત નહીં કે મને મારી ગઈ. હા
ઓવે ઓવે મારો એટલે એ તો મારી ઓછો જોઈને પાછા પડી છે એટલે બોલતા નહીં, નકર તમારી તો શેકડી ના આવે ને એને માટલી ફોડવી છે.
અલ્યા બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. છેલ્લા સો મહિનાથી તમે દારૂ બંધ કર્યા છે ને મોણસાઈમાં આયા છો, નક્કી જોઈન જોઈ પીન પડી જતા લ્યા, ત્યાંમાં તમારા શરીરમાં ઠકાણું નહીં.
એ હરીજી, તમને કેને કીધું મારા પગમ ઠકાણા નહીં કેજો?
તમને તો ભૂલમાં બોલી ગયો છું, હવે નહીં બોલું, ભૂલ થઈ ગઈ ભાઈ.
ચમ ભૂલમાં એટલે?
દા એ બેહી જો હાલ, તમે વાત મારી ચાલે છે, બેહી જો હાલ.
જી ભરકી રાખો.
મગજ તપેલું જ છે હોય તો
અરે વાત આપણા બધાની ચાલે છે, તમારે એકલાની નહીં.
દારૂ પીને ગમે એ પડ્યા રહેતા બરોબર, કોઈની માર તો ના ખાતા કે? હા,
હા તે હવે મારે ખાવો બંધ થઈ ગયો નક્કી.
એટલે દારૂ બંધ કર્યો તાણી તો તમને મુઢા જ આયા છે.
એ એ
હવે
હની માથા કૂટો છે.
મારો હાથ ઉપડી જાવ,
પૈસા તારા લઈ જા. હું કીધું
હાથ ઉપડી જાવ.
એ નહીં હાથ અલે એ ઉમરો
હાથ ઉપડી જાહે, હાથ ઉપડી જાહે, હાથ ઉપડી જાહે. ના ના,
પણ વાત છે નહીં હેલા.
ઘેર માટલું ફોડી કેતા નહીં, ચોક ભૂલમાં ફૂટી જાય તોય બૈરું વાસંડી લઈને વાહે પડે છે ને અરે માટલી ફોડવાની વાત કરી છે.
માટલું નહીં ફોડી કહેતો પણ માથું ફોડી કહું છું હો.
એ
આવા ભાઈની મર્યાદા હવે નહીં રે. હા ઓવે.
અલા શાંતિ રાખો. એ
ઉભા રહેજો, ઉભા રહેજો.
અલા શાંતિ રાખો લ્યા.
હવે જપી જો કેડો હવે.
ના ના, લઈ જા તાર પૈસા લઈ જા.
શું છે આ બધું?
હે ઉપર હું હું આલી દે.
અલ્યા પણ શું છે એ?
ના ના, એટલે પેલા આટલા વર્ષથી એને પેલો ફૂમતો માટલું ફોડતો આવ્યો છે બરોબર, અને મને કહે છે કે અમે માટલું ફોડશે.
ચમ લે?
અરે પણ આ તો બોલે જાઉં કે હું મોટો છું એટલે મારા ઉભો માટલી ફોડશે.
અરે પણ આપણા કુટુંબમાં મોટા તો ઘણાય બેહી રહી છે. હવે વાપરો મારી વાત કે તમારા છોકરા સી મોટા, મારા છોકરા સી મોટા, ઓયના છોકરા સી મોટા, બરોબર? અને તમે ફોડો એ ના સારું લાગે. આપણે અભો આપણા કુટુંબમાં નેનામ નેનો છે એટલે અભો માટલી ફોડશે. અને એવું લાગે ને તમને તો બીજી વખત આપણે તમે તાર તમે ફોડજો.
ના, એના ભાગના પૈસા હું આલી દઉં, એને જતો કરો વયથી. હવે
હવે નહીં હાલવા.
એ મોનાલીની વાત કરવાની, મોનાલીની વાત કરવાની હો, મજા નહીં રે પછી.
મારું મગજ ખરાબ છે. પેલા કણ રાગ કર્યો તો ઘેર હળગાયું, ઘેર હળગાયું. પેલા કણ ભેગા થઈને આયા હતા મોટે એટલે ઘેર હળગાયું.
અરે તઈ બધાને હળગાયું છે, બધાના વાકસી.
બધાના વોક નહીં, અમે આર્યો અક્કરમી રહ્યો ને આખા કુટુંબમાં રાગ આર્યો નહીં આપવા દેતો ઉવે, તમને ખબર નહીં.
અલ્યા એ બે કુટુંબો હશે શકુની ગણન તો તું જ હવે તું લ્યા કોઈ ભેગા નહીં બે હવા દે તો બધી ખબર તો હવે કે કના ઝઘડા હોય છે, કોણ આખો દાડી લડવા જાય છે, કોણ ભેગા નહીં બે હવા દે તું. હવે આ તો કઈ નહીં કહેતા.
હું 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 લડવા જાઉં છું, હું લડવા જાઉં છું.
અલ્યા તું લડતો નહીં પણ બધા લડાવી છે.
એટલે તું લડાવે છે તું, અને પેલાના કુટુંબમાં પેલો ફૂમતો રહ્યો ને, ફૂમતો મગજનો ફરેલો હીરો લડાવે છે. તમે બે જણા આખા કુટુંબની પથારી ફેવરી હોય તો આ બે જણાને, આ બે જણા મરી જાય ને તાણે આખા કુટુંબમાં શાંતિ થાય.
અલ્યા તમે બે એના આખા કુટુંબની પથારી ફેવરી છો હવે. પેલામાં ડાબડી
વાઘા,
હા ફૂમતે, આવો આવો.
શું ચાલી રહ્યું તું લે?
કોઈ ની વાતો કરતા હતા અમે તેમણે આ બાસ્કઈના અને હરિભાઈના.
એવું એમ?
હજાર રૂપિયા ઉઘરાણા ઉતી આવી ગયા હો, મારા હાલું છું.
અહીંયા લડતા તક શું
ના રે,
ના ના,
તાણી
વાતો કરતા હતા, લડવાનું ચો આવે હોમો?
આટલું બધું ઉતરે ઉતરીને બોલવાનું?
ઈ તો ફૂમતે અમે અમાર વાળાને તો અવાજ ભારે નહીં. તાણી
એ વાત તો સાચી છે. વાહ, મારો છે ને આખી બાજી પલટી નાખી, પણ હું પાગલ નહીં, બધી ખબર પડે એમ.
તમે જો હેડ્યા
પૈસા આલવા આયા તો
એવું છે એમ? અમાર ભરતજી ના દો
ના, એ તો અમે આલશે ને મફુજીને એમ.
તમારી
હોય હોય મફુજી,
ઈચ્છા. હે
બેહો.
એ મફુજી,
ફૂમતે કાલે છે ને વટ પાડવાનો છે હો.
હે એ તો વટ તો પડશે જ કે ભાઈ. અને જો વટ તો છે ને સૌથી વધારે અમે તમારે પાડવો પડે, કારણ કે ઘણા વર્ષેલા તમને માટલી હાથમાં આવી છે એમ. હા, શું ખોટું
હાસુ
કોઈ બાકી ના રાખતા હું કીધું
અભાન મેલ્યો મેં તૈયાર થવા.
બસ તાણે.
ને કે આટલા વર્ષ છે ને હું જ માટલી ફોડતો આવ્યો છું એમ.
સાચું.
અમારા મોટો ખરી ને
વાહ ભાઈ વાહ, આ તો આઠે આઠ ભાઈઓ ભેગા થયા છે હો.
હા
આઠ ને આઠ ને ઠાઠ.
પેલી ઓતરા. હા
શું કેવું મફુજી?
આઠ ને ઠાઠ
મફુજી, હેડો સામાન લેતા આવીએ આપણે.
પૈસા આવી ગયા બધા?
હા, બધા આવી ગયા.
લાવ ફૂમતા કાકા.
આપણે હજાર રૂપિયા બરાબર.
બરાબર બરાબર.
મફુજી વાહન તો થકી વધારે આવી છે.
આ રહી
ફૂમતા કાકા
આ ઈરી ઈરી એમ.
જોવી છે.
ના ના,
ના ના, સાહસ એને કર્યું છે એટલે થપકી જ હોય કે.
સાચું સાચું.
એ તો સાહસ તો કર્યો,
અને હવે દર વખત થકી જ થવાની છે, કારણ કે દર વખત આપણે તળાવ જ આવશે. હવે
હા,
હા, એ તો એ જ છે કે ભાઈ હવે.
એ તો નિયમ.
સાચું સાચું,
સુખ શાંતિ આપણો મહેલો જમી રહે, સુખ શાંતિ માટલી ફૂટશે, ચી મજા આવશે.
સાચું
મજા તો મફુજી આવશે હો. નકે ખરેખર અમે વાત કરવા જતા ને આ હોય તને તમારા ખેગરજી તો બોલ્યા હતા કે અમારે તો કળવઠું કળવઠું.
અરે બાપુજી બધું ભૂલી જવાનું.
હા, જૂની વાતો ના યાદ કરો આપણે.
જે થઈ ગયું થઈ ગયું હવે.
ઈ તો હરી હું આવું છું હો, આવું છું.
અલ્યા હવે આવડો મોટો અવસર આદરીને બેઠા છે અને ભલા થઈને છે ને જૂની વાતો કોઈ લાવશો નહીં એમ, મજા રે એમ.
સાચું
ફૂમતે હવાની વાત છે.
એટલે વાત વ્યવહારે કઢાય એમ.
અરે હતા તા પટી ગયું બધું.
અને અમે મન તો સૌથી વધારે હરખ હોય, કારણ કે અમારે હભો માટલી ફોડશે એટલે.
અને ભાઈ વ્યવહાર બહુ જ ગાઢી છે વાત એની.
સાચું સાચું.
આ તો કરવઠું તો કોઈ દાડો હતું નહીં કોઈનું.
એ વાત તો. અને આ વ્યવહાર કના હાથમાં છે તમારા પચીસ હજાર નો?
ઈ તો હવે ચો વ્યવહારની વાત આવે છે, બે જણા ના લીધા પૈસા.
એટલે હું અમારા મોટો હતો ને એટલે વ્યવહાર આર્યા મને હાલતા એમ. આ તો કીધું એમ હું પછી
અમાર તો બધા હરખા ચારે ચાર.
અરે ફોમ
બીજું કોઈ નહીં એમ, આ તો કીધું એમ.
ફૂમતાય બધા બધા આપણા જેવું ના હોય ભલા આદમી, તમે શાંતિ રાખો કી.
એટલે જોઈ વિચારીની વાતો કરો કે લે તાણી.
આણી.
સારું
એ તો ભૂમતા કાકા કેવું છે ખબર છે, સમજણો મગજ વાળો વ્યવહાર કરે.
એ
હા,
હા, એટલે આપણે તો હું જ વ્યવહાર કરતો ને.
અને ભૂમતા કાકા તમારા જોડે તમે વ્યવહાર કરાયો છે કે આટલા દાડા જો અમે બોલ્યા જ છે કો હડો, તમને જ મારે કર્યા છે કે તાણ પછી.
વાત સાચી સાચી વાત.
લો હવે અમે દસ બે જણા બજાર, એટલે તમે પાછળ એટલી ઘણા તૈયારીઓ કરી દો કાલ માટે, એટલે આપણે બધાને આ વાતની ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા હા,
શું કેવું ભરતજી?
બરોબર.
હા,
લો હડો.
હેડો.
હેડો.
મારી વાત સાંભળો, પેલા છે ને હું ચા બનાવું રેડા જેવી મસ્ત, અને ચા પાણી કરી અને પછી આપણે તૈયારીઓ કરવા જ.
હા,
બરાબર છે.
એ વાઘુજી, આપણે બધા કેટલા જણા?
હા,
છો.
સો જણા.
સો જણા. સો જણામાંથી મોટો મૂન તો આ તમારે માનવું પડશે.
હા,
મારા કેવું બધાને આમ હું કહું ને કે તમારે આજુ કોમ કરવાનું, આજુ કરવાનું, એટલે તમારે મન રાખવાનું એમ, સમજે?
શું શું? હા, એ તો બરોબર છે.
તાણી મોટો નહીં ચા મેલો તાણ હડો.
હારું બેહો.
હા, મારું પોંથો પાટણ. હા.